ધોરણ 8માં આજે પ્રકરણ 3માં આપણે ચતુષ્કોણની સમજ મેળવીએ. ચતુષ્કોણ, તો પહેલા તો ચતુષ્કોણ કોને કહેવાય? તો કે ચતુષ્કોણ તો એની મેં એને સમજાવી દીધી છે એની વ્યાખ્યા કે ચાર રેખાખંડો વડે બનતી બંધ આકૃતિને ચતુષ્કોણ કહે છે. આ જેટલા બી અહીં મેં દોર્યા છે એ બધા ચતુષ્કોણ છે. આ એના પ્રકાર છે. શું છે? પ્રકાર. આ જે ચતુષ્કોણ મેં અહીં ગાડી જે પહેલા ટાઇટલ આપ્યું અને અહીં ગાડી જે આ બે સમજાયા, આ બહિર્મુખ અને અંતર્મુખ, આ બંને મેં આકૃતિઓ દોરી છે. જો આ બહિર્મુખ ચતુષ્કોણની અંદર જે આ ચતુષ્કોણનું જે નામકરણ છે આપણે A B C D, A ચાર એના રેખાખંડો છે. રેખાખંડ AB, રેખાખંડ BC, રેખાખંડ CD, રેખાખંડ DA. હવે એના બે વિકર્ણો છે, વિકર્ણ AC, વિકર્ણ BD. એટલે કે આ ચતુષ્કોણ જે આપેલો છે એના વિકર્ણો પરસ્પર છેદે છે. તો કે જે ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર છેદે તેને બહિર્મુખ ચતુષ્કોણ કહેવાય છે. આ વ્યાખ્યા પણ તૈયાર થઈ ગઈ એની. બહિર્મુખ ચતુષ્કોણ, જે ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર છેદે તેને બહિર્મુખ ચતુષ્કોણ કહે છે. હવે આઈએ આપણે અંતર્મુખ ચતુષ્કોણ. અંતર્મુખ ચતુષ્કોણની પણ વ્યાખ્યા આપણે લખી દઈએ. વ્યાખ્યા લખતા પહેલા આપણે એનો જે આકૃતિ દોરી છે એ સમજી લઈએ. અહીંયા જે મેં અંતર્મુખ ચતુષ્કોણ દોર્યો છે એના વિકર્ણો તમે જુઓ, એના વિકર્ણો છે વિકર્ણ AC, વિકર્ણ BD, પરસ્પર એકબીજાને છેદે છે? નથી છેદતા. તો આ ચતુષ્કોણની વ્યાખ્યા એવી તૈયાર થાય કે જે ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર છેદતા નથી તેને અંતર્મુખ ચતુષ્કોણ કહે છે. તો આપણે એની વ્યાખ્યા લખી શકીએ ને હવે? સરસ, ચાલો લખી દઈએ તો કે જે ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર છેદતા નથી તેને અંતર્મુખ ચતુષ્કોણ કહે છે. હવે બાકીના જે ચતુષ્કોણ છે એ બહિર્મુખ ચતુષ્કોણના પ્રકાર છે. અંતર્મુખ ચતુષ્કોણમાં હવે એક પણ પ્રકાર છે નહીં, કારણ કે બાકીના જે ચતુષ્કોણ છે એ બધા ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર એકબીજાને છેદે છે.
ઓકે.